તો હા યાર, એકવાર ફરીથી નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હવે મિત્રો, ચૈતર વસાવાના આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, તારીખ 21 અને રવિવારના રોજના. મિત્રો, હવે ભારત સરકાર કહો કે પછી ભાજપ સરકાર, મિત્રો દગો કરી રહ્યું છે ચૈતર વસાવા સાથે, અને આ વાત એકદમ સાચી છે. ચૈતર વસાવા સાથે સૌથી મોટો દગો થયો છે અને ભાજપ સરકારનું એટલું જ કહેવું હશે કે ચૈતર વસાવા જેલની અંદરથી ના છૂટવા જોઈએ. અને મિત્રો, શું દગો થયો છે અને કેવી રીતે દગો થયો છે, ચલો હું તમને લાઈવ પ્રૂફ બતાવું અને આ સાંભળીને તમે પણ કહેશો કે ભાઈ તારી એકદમ 100% વાત સાચી છે. અને જો મારી આ વાત તમને ખોટી લાગે તો કોમેન્ટની અંદર તમે જે કહેશો એ હું સહન કરી લઈશ. હવે મિત્રો, વાત કંઈક એમ છે કે ચૈતર વસાવા પહેલાં એક દેવાયત ખવડનો પણ કેસ આવ્યો હતો, જેની અંદર દેવાયત ખવડે મોરે મોરો બોલાવી દીધો હતો, એટલે કે મિત્રો મારવાની કોશિશ કરી હતી, પરંતુ તેના પર કોઈ કાર્યવાહી ના થઈ. ફક્ત ને ફક્ત 3થી 4 દિવસ દેવાયત ખવડ જેલની અંદર રહ્યા અને પછી દેવાયત ખવડને જામીન પણ મળી ગયા અને છૂટી પણ ગયા. આ વાત કંઈ નવાઈની નથી, પરંતુ ફરી એકવાર તમને નહીં ખબર હોય, દેવાયત ખવડનો ઝઘડો થયો હતો અને હમણાં જ દેવાયત ખવડને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો આ સમાચાર પણ બહાર નથી આવ્યા અને એટલા સુધી તો તેઓ છૂટી પણ ગયા અને જામીન પણ મળી ગયા. તો મિત્રો, જો દેવાયત ખવડને એક મહિનાની અંદર બે વાર જેલની અંદર નાખવામાં આવે છે અને બે બે વખત જેલની અંદરથી છૂટી જાય છે, જામીન પણ મળી જાય છે અને તેમણે મારવાની પણ કોશિશ કરી છે, તો ભાઈ દેવાયત ખવડ છૂટી શકે છે તો પછી આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કેમ નહીં? આ બધું જ જે હું બોલું છું આ મારું કહેવું નથી, આદિવાસી સમાજ અને જે ચૈતર વસાવાના પક્ષમાં છે એમનું કહેવું છે. હવે મિત્રો, સૌપ્રથમ તો આપણે કોઈ પણ દેશ અથવા કોઈ પણ નેતા અથવા તો કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા. હવે મિત્રો, આ તો ખાલી ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવેલ છે કે ચૈતર વસાવા સાથે આવું થઈ રહ્યું છે અને તેમના જે ચાહક મિત્રો છે, તેમના જે આદિવાસી સમાજ છે તે આવું કહી રહ્યા છે. આ કેટલું યોગ્ય છે? કારણ કે મિત્રો એવું તો કોઈ ના કરે. તમને શું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો કે ખરેખર ચૈતર વસાવા સાથે એક દગો થઈ રહ્યો છે કે પછી આ કોઈ કાવતરું હશે, કોમેન્ટની અંદર જણાવજો. અને આપણા એક ગુજરાતના ન્યૂઝ માટે જ આ ચેનલ બનાવેલી છે, તો નાની મોટી કોઈ પણ અપડેટ હોય ગુજરાતની તો સૌપ્રથમ તમને આપવાની કોશિશ કરીશું. તો જો સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો બટન દબાવી દેજો. મળશું એક જોરદાર નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોતા જોતા આવી ગયા છો તો મિત્રો એક મારી નમ્ર વિનંતી કે આપણે એક ફેસબુકની અંદર પેજ છે જય ગોગા શોર્ટ્સ કરીને, જેની અંદર મિત્રો સરસ મજાનો વિડીયો આવે છે દરરોજના, તો ખાસ કરીને એ પેજને પણ ફોલો કરવાનું ભૂલવું નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને તમારું શું કહેવું છે એ પણ જણાવતા જજો. મળશું એક જોરદાર નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.